દોસ્તો, સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે, જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ યુદ્ધના પગલે જે માહોલ ચાલી રહ્યો છે એમાં આજે સાંજે લાઇટો ચાલુ ન કરવા માટેનો આદેશ અપાયો છે. સાથે સાથે મોક ડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શું છે આ બધું? આખરે લાઇટો ચાલુ કરવાથી શું થઈ શકે છે? આખરે આ બધું શું આયોજન કરવામાં આવ્યું છે? મોક ડ્રીલ થાય ત્યારે શું કરવાનું અને શું ન કરવાનું? આ બધી જ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, તૂટક તૂટક 2 મિનિટ સુધી સાયરન વાગે તો ભયજનક સંકેત સમજી સલામત સ્થળે જવું. ઘર કે ઓફિસમાં હોવ તો મોટા ટેબલ નીચે કે બાથરૂમ અથવા સ્ટોરમાં સંતાઈ જવું. શહેરના તમામ 19 ફાયર સ્ટેશનો એલર્ટ પર. ડ્રીલની તૈયારી માટે દિવસભર ધમધમાટ ચાલ્યો છે. લોકોએ ઘર, ઓફિસોમાં સ્વેચ્છાએ લાઇટો બંધ રાખવાની રહેશે. બ્લેકઆઉટ દરમિયાન સ્ટ્રીટ લાઇટો પણ બંધ રહેશે. બુધવારે અમદાવાદ શહેર અને જિલ્લામાં સાંજે 4થી રાત્રે 8:15 વાગ્યા સુધી મોક ડ્રીલ આયોજન કરવામાં આવશે. આ સહિત શહેરના 10 સહિત ગાંધીનગર જિલ્લામાં 15 જગ્યાએથી ઇમરજન્સી સાયરન વાગશે. પણ કોઈએ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ માત્ર મોક ડ્રીલ છે. સાયરન વાગે એટલે ઘર કે ઓફિસની અંદર કે રોડ પર હોવ તો પણ સલામત જગ્યાએ ખસી જવા માટેની પ્રેક્ટિસ છે. રાત્રે 7:45થી 8:15 સુધી બ્લેકઆઉટ રહેશે. ઘરો અને દુકાનોએ સ્વેચ્છાએ આ દરમિયાન લાઇટો પોતાની બંધ રાખવાની રહેશે. અંધારપટના સમય દરમિયાન તમામ સ્ટ્રીટ લાઇટો પણ બંધ રહેશે. મોક ડ્રીલ માટે પોલીસ, કલેક્ટર, પંચાયત, આરોગ્ય, ફાયર બ્રિગેડ, civil defence સહિતના સરકારી વિભાગો જોડાશે. સામાન્ય રીતે ભૂકંપ જેવી પરિસ્થિતિમાં લોકો ઘર બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહે છે, પરંતુ આ મોક ડ્રીલની ઇમરજન્સી સાયરન વાગે તો તેનો અર્થ એ થયો કે ઘર કે ઓફિસમાં સુરક્ષિત જગ્યાએ જતા રહેવું. મોક ડ્રીલમાં ઔદ્યોગિક વિસ્તારો, વીજ સ્ટેશન, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મોલ, મોટા ધાર્મિક સ્થળો તેમજ ભીડભાડવાળી જગ્યાઓને આવરી લેવાશે. સાથે સાથે એ મોક ડ્રીલના ઇમરજન્સીના સમયે લોકોએ સલામત કેવી રીતે નીકળવું અને એનું રક્ષણ કેવી રીતે કરવું તે બાબતની પણ અહીંયા તાલીમ આપવામાં આવશે. ત્યારે આજે જ્યારે મોક ડ્રીલ આયોજન થવામાં આવ્યું છે ત્યારે તમામ લોકોએ પોતાની લાઇટો બંધ રાખવાની રહેશે અને ઘરમાં સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર અને શિફ્ટ થઈ જવાનું રહેશે. જ્યારે આ સાયરન વાગે છે ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે દરેક વ્યક્તિએ પોતે સલામત થઈ જવાનું છે અને પોતાના ઘરની લાઇટો ચાલુ ન રહી જાય તે બાબતની ખાસ તકેદારી રાખવાની છે, કારણ કે આ એક મોક ડ્રીલ છે અને આમાં ઘણું બધું શીખવામાં આવવાનું છે. ત્યારે દોસ્તો, આ ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિશે આપ શું કહેવા માગો છો અને મોક ડ્રીલની માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો તથા દોસ્તો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનું મત અવશ્ય શેર કરજો. આ વિડીયોને દરેક લોકો સુધી શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.